હાલો, મમ્મી બનાવી ગયા છે લાપસી. આજે સોમવાર છે, દાદાનો વાર છે, વાસરા દાદાનો વાર છે, તો મમ્મી બનાવે છે લાપસી અને આપણે ઉતારશું વિડીયો અને તમારી સાથે શેર કરશું ગાઈસ. તો ગાઈસ, અહીંયા મમ્મીએ જો ગોળનું પાણી બનાવી લીધું છે, ભડકું લઈ લીધું છે અને આ મમ્મીએ છે ને ગોળનું પાણી છે ને એ ગેસ ઉપર મૂક્યું છે. એ કંઈક ઉકળી જાય ત્યાં સુધી મમ્મી છે એ ભડકામાં મણ દે છે. તેલનું મણ મમ્મીએ દીધું છે. અહીંયા મમ્મી મણ દે છે. ગાઈસ, તમને આ વિડીયો સારો લાગે ને તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક પણ કરી દેજો. જો આ ગોળનું પાણી છે એ સરસ મજાનું ઉકળી ગયું છે. તમે તમારી સુવિધા અનુસાર તમે જેટલી લાપસી બનાવતા હોય એ પ્રમાણે તમારે ગોળનું પાણી બનાવવાનું છે અને સરસ ઉકાળી લેવાનું છે. પછી આ જે મોણ દઈને જે ભડકું રાખ્યું હતું એ મમ્મીએ જો અંદર નાખે છે અને હવે મમ્મી એને હલાવે છે બધું. આમ જો આવી રીતના મમ્મીએ ઉપરથી નાખી દીધું છે. બહુ હલાવ્યું નથી મમ્મીએ, મિક્સ નથી કર્યું, ખાલી નાખીને રાખી દીધું છે એમાં. મમ્મીને એવું લાગે છે કે આમાં છે ને પાણી વધારે થઈ ગયું છે ગોળનું એવી રીતને, એટલે મમ્મી જો ઉપરથી ભડકું નાખી દે છે એટલે સરસ મજાની લાપસી છે એ થશે છૂટી છૂટી. તમે પણ આવી રીતના કરી શકો ક્યારે આવું થાય તો. પછી મમ્મીએ સરસ મજાનું ઢાંકી દીધું છે. મમ્મીએ કાંઈ બર્તનનો બીજો યુઝ નથી કર્યો, મમ્મીએ એ જ કાથરોટ છે એ ઢાંકી દીધી છે. અને આવી રીતને તાવડી ઉપર પાછી લાપસીની તપેલી રાખી અને ઢાંકી દીધી છે થોડીક વાર માટે, દસ પંદર મિનિટ માટે. હવે પાછું ખોલ્યું છે મમ્મીએ પંદર દસ પંદર મિનિટ પછી અને મમ્મી છે એ લાપસીને હલાવી રહ્યા છે. મમ્મીએ સરસ મજાની આવી રીતના પાછી દસક મિનિટ પછી ખોલી અને જોયું અને આવી રીતના હલાવી અને પછી મમ્મી એમાં નાખે છે ઘી. આપણે દાદાની લાપસી છે, માતાજીની લાપસી છે, એટલે આપણે એમાં ચોખ્ખું ઘી યુઝ કરીશું. અને મમ્મીએ સરસ મજાની હલાવી લીધી છે. જો દસ પંદર મિનિટ દસ મિનિટ છે એ રાખ્યું હતું, અમે બફાવા દીધી હતી એવી રીતે. આમાં આપણે બીજું કોઈ જાતનો પાણીનો ઉપયોગ કરવાનો નથી, બરાબર? ગોળનું પાણી આપણે જે પહેલાં ઉકાળ્યું હોય તે જ. અને પાછું મમ્મીએ જો ઘી નાખીને હલાવીને પાછું ઢાંકી દીધું છે અને આ મમ્મીએ પાંચથી સાત મિનિટ રહેવા દીધું હતું. તો ગાઈસ, મમ્મીએ લાપસી બનાવી લીધી છે. જો લાપસીની રેસીપી તમને સારી લાગી હોય, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys.